નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું એક સુંદર ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે ઝુમણાની ચોરી અને વાર્તાના લેખક છે ઝવેરચંદ મેઘાણી. મિત્રો, વાર્તા 50 વર્ષ પહેલાંની છે. સૌરાષ્ટ્રના ખડકાળા ગામમાં કાળા ખાચર નામનો એક કાઠી રહેતો હતો. કાળા ખાચરને 8 સાતીની જમીન હતી, પણ કાળા ખાચરને 80 સાતીની જમીન હોય તેવી રહેણી કહેણી હતી. આથી કાઠી પૈસે ટકે ડૂબી ગયા હતા. કાઠિયાણીને તેનું દુઃખ હતું. ઘરે દીકરો લાખો પરણવાલાયક થયો છે, પરંતુ વેવાઈને રૂપિયા ચૂકવવાનો કરાર હતો. ઘરમાં પૈસા હતા નહીં. કાઠિયાણીએ કાઠીને કહ્યું, કાઠી, આમ કાંઈ આબરૂ રહેશે? તમારું તો રૂવાડું ફરક ધગતું નથી. દીકરાનું વેસવાળ તૂટશે તો શું મોઢું દેખાડશો? કાઠી બોલ્યા, ત્યારે હું શું કરું? બીજું શું, ભાઈબંધોને ઊભે ગળે ખવડાવ્યા છે, તેમાંથી એકાદના ઉંમરે જઈ રૂપિયા 1000નું વેણ નાખો. આપા કાળાનો બાળપણનો ભેરું ભૂવો આયર આપાને યાદ આવ્યો. ભગવાને એના ઘરે માયા ઠાલવી છે. કાઠી વંડા ગામના ભૂવા આયરને ત્યાં જાય છે, પણ ભાઈબંધ ઘરે ન હતા. ઘરમાં આયરાણી હતા. તેણે આપાને રાત રોક્યા. વાળું કરતાં કરતાં આપાએ વાત ઉચ્ચારી, બાપ બોન, લાખાનો વિવાહ કરવાની ઉતાવળ છે. રૂપિયા 1000 સાથું જમીન મેલવા ન જવું પડે એવી આશાએ રહી ભાઈને મોઢે થાવા આવ્યો, પણ ભાઈ તો ન મળે. રસોડામાંથી આયરાણીએ કહેવડાવ્યું, આયર તો લાંબા ગામત્રે ગયા છે. આપા બોલ્યા, હશે મારા બાપ, જેવા મારા તકદીર. સવારે તો હું વહેલો ઉઠીને ચડી નીકળીશ. રાતે આયરાણીએ વાળંદને કહ્યું, આપા માટે હું વાપરું છું તે ગાદલું નાખજે અને ઓછાડ કાઢીને નવો ઓછાડ પાથરજે. વાળંદ ગાદલું ઢાળી ઓછાડ ઉપાડે ત્યાં તો ગાદલાની અંદર સોનાનું એક ઝૂમણું દેખાયું. સ્ત્રીઓ મોટાભાગે રાત્રે સૂતી વખતે ઘરેણાં કાઢી ઓશિકા નીચે મૂકે છે. આયરાણીએ પણ ઝૂમણું કાઢીને ઓશિકે મૂકેલું, પણ સવારે શરત ચૂકથી ગાદલામાં જ રહી ગયેલું. વાળંદે ઝૂમણું સંતાડી પડખે રહેલા ઘરમાં તેની બાઈને સંતાડવા આપ્યું. બાઈએ ઝૂમણું સંતાડી દીધું. આપો સવારે પોતાના ગામ નીકળી જાય છે. ઘરે જઈ 8 સાતી જમીનમાંથી 4 સાતી જમીન ગીરવે મૂકી રૂપિયા 1000 લીધા અને દીકરાના લગ્ન કર્યા. અહીં વંડામાં આયરાણીને ઝૂમણું યાદ આવે છે. વાળંદને પૂછે છે. વાળંદે ઝૂમણું જોયાની ના પાડે છે અને કહે છે, આપો કાળો ખુમાણ તો નહીં લઈ ગયો હોય ને? એને લગ્ન માટે પૈસાની જરૂર હતી.
આયરાણીને વાત ગળે ઉતરે છે. થોડા દિવસ પછી ભૂવો આયર ગામત્રેથી ઘરે આવે છે. આયરાણી માંડીને વાત કરે છે. ઝૂમણાવાળી વાત પણ ભૂવા આયરને પણ ગળે ઉતરે છે, પરંતુ ઝૂમણું પાછું મેળવવું જોઈએ. આ માટે ભૂવો આયર એક ચિઠ્ઠી લખીને કાળા ખાચરને મોકલે છે. દીકરાના લગ્ન પતાવી કાળો ખુમાણ ડેલીએ બેઠા છે. ખેપિયાએ ભર ડાયરામાં કાળા ખુમાણના હાથમાં ચિઠ્ઠી મૂકે છે. અંદર લખ્યું હતું, ગાદલામાંથી ઝૂમણું લઈ ગયા છો તે હવે જરૂર ન હોય તો પાછું મોકલજો અને જો ખર્ચાઈ ગયું હોય તો તેની કિંમતના 1000 રૂપિયા વહેલાસર પહોંચાડજો. ચિઠ્ઠી વાંચી કાળા ખુમાણ પર જાણે વજ્રઘાત થયો. પોતે જે નથી લીધું તેનો આરોપ બાળપણનો દોસ્ત મૂકે છે, પણ આ તો કાઠીનો દીકરો. તરત જ સ્વસ્થ થયો અને ખેપિયાને જવાબ લખાવ્યો. તેમાં લખ્યું, ઝૂમણું લાવ્યો છું, ઘરેણે મુકાઈ ગયું છે, છોડાવી થોડા વખતમાં આવું છું. બાકીની 4 સાતી જમીન ગીરવે મૂકી કાઠીએ તેમાંથી એક ઝૂમણું બનાવડાવ્યું અને વંડા જવા રવાના થયા. ડેલીની ચોપાટમાં ભૂવો આયર બેઠા હતા. તેણે ઉઠીને આવકાર દીધો. ઉતાવળથી કાળા ખુમાણે ફાળિયામાં છેડે બાંધેલ ઝૂમણું છોડવા પ્રયત્ન કર્યો, પણ ભૂવા આયરે કહ્યું, ઊભા રહો, હમણાં ડાયરાને કસુંબો લેવા બોલાવીએ, ઝૂમણાની ક્યાં ઉતાવળ છે? આપો ડાયરો ભરાયો, કસુંબા લીધા. ત્યાં ભૂરા આયર ઊભા થઈ પછી તે નાડાછોડ કરવા બેઠો અને પછીતની અંદરથી ધીમે ધીમે અવાજ આવવા લાગ્યો. તે અવાજ વાળંદનો હતો. તે તેની બાઈને કહે છે, તું કહેતી તી પકડાઈ જાશું, જો કાળા ખુમાણ નવું ઝૂમણું બનાવીને લાવ્યો છે. ભૂવા આયરને વાત સમજાઈ ગઈ. અંદર જઈ વાળંદને એક તમાચો માર્યો અને ઝૂમણું કાઢવા કહ્યું. તેની બાઈએ સંતાડેલ ઝૂમણું કાઢી આપ્યું. ભૂરો આયર પાછા ડાયરામાં આવ્યા. ગઢમાંથી એક ઝૂમણું મંગાવ્યું અને બીજું ઝૂમણું કાળા ખુમાણને કાઢવા કહ્યું. કાળા ખુમાણનું ઝૂમણું નવું અને થોડું અલગ હતું. ધીરે રહીને ભૂરા આયરે પોતાની પાસે રહેલું ઝૂમણું કાઢ્યું અને ત્રણેય ઝૂમણા ડાયરાની વચ્ચે ફગાવ્યા અને બોલ્યા, લ્યો બા, હવે જોડ મેળવો. ડાયરો સજ્જડ થઈ ગયો. બે ઝૂમણા સરખા અને એક ઝૂમણું નવું અને અલગ. ભૂરા આયરની આંખમાં આંસુ આવ્યા. તેણે કાળા ખુમાણના પગની રજ લઈ કહ્યું, કાઠી, ધન્ય હોજો તમારી માને. ભાઈઓ, આજે આ લાખ રૂપિયાના ગલઢેરાનું મોત બગાડવા હું ઊભો થયો હતો. મારી કાઠિયાણીએ એક વાળંદનું કહ્યું માન્યું અને મને પણ તેની વાત તેની વાત ગળે ઉતરી. જો મેં વાળંદ અને તેની પત્નીની વાત ન સાંભળી હોત તો આ સત્ય ક્યારેય બહાર આવત નહીં. પછી તો ભૂરા આયરે કાળા ખુમાણને બે હાથ જોડી કહ્યું, ભાઈ, નવું ઝૂમણું તો તમારું જ છે અને આ બે ઝૂમણામાંથી એક મારી બેનને કાપડામાં કરીને આપું છું અને રૂપિયા 1000 ભાઈને વધામણાના આપું છું. ના પાડે તેને જોગમાયાના સોગન. તો મિત્રો, આવી હતી જૂના જમાનાની ખાનદાની. અહીં વાર્તા પૂર્ણ થાય છે. વાર્તા ગમી હોય તો લાઇક, શેર અને કોમેન્ટ કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી તમારી સંભાળ રાખજો. ધન્યવાદ.